ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. તો મારા બીજા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો બધાને જય રામ, જય મોગલ. એટલે અમે જઈએ છીએ મારા મામાની વાડી. મારા મામાની છે ને અહીંયા ભાગ રાખે છે, 45 વીઘામાં ભાગ રાખે. તમને આટો મારવા જાય છે. તો મારા મમ્મીને આગળ આગળ જાય છે અને હું પાછળ છું. અને મારા મામાની વાડીએ જઈએ, અમારે હમણાં રજા જ છે. હવે એમ રસ્તામાં જતા ને તો જો મોટી મોટી તુર, આમ તો જુઓ કવડી મોટી તુર, અવડી મોટી મોટી તુર છે અહીંયા. અને અહીંયા છે ને આમાં ઘર જતા ને તો કેનાલ આવી ગયું. જો 108ની પીડમાં આવે છે કેનાલ, આ બાજુથી ને આ બાજુ. જો ફાઇનલી અમે જઈએ છીએ જમરૂખ ખાવા, હું ને મારી બેનપણી. આનું નામ છે તીડી. દેખો દેખો એ બાલા હે તીડી. તીડીને હું જઈશ જમરૂખ ખાવા. જમરૂખ લેવા ગયા હતા ને જમરૂખ લઈને બી આવ્યો. જમરૂખ ખાઈ લીધું અને આ જો તીડી જો ઊભી. આ છે ને મારા મામાની ખેતર છે. જો ઘઉં આવેલા છે. તીડી આ શું કહેવાય? આને ખડ કહેવાય ને? આ સીતાફળી એવું બધું છે અહીંયા. આ મારા મામાને ધાબો છે. જો આ એટલો ધાબો છે, ઉપર ધાબો છે. જો અહીંયા આ ધાબો જ છે, આમાં પાણી આવે છે. જુઓ આવું બધું છે અહીંયા. આ શું કહેવાય એને? ઓલું જામુડો કહેવાય ને, આ જામુડો છે. અહીંયા છે ને હેઠે બધા બેઠા છે. જુઓ ટ્રેક્ટર આવી ગયું ને હેઠે બધા બેઠા છે. મારા માસી, પાછી માસી બધા બેઠા છે, મારા મમ્મીની. જો તો બધા બેઠા છે ને અમે ઉપર બી આવે છે ધાબા ઉપર. મારા મામાની છોકરી છે ને એમ કહે છે અહીંયા ઓલી શું કહેવાય ખાટી આંબલીનું બધું છે. જો ખાટી આંબલી છે પણ ખાટા આંબલા જ નહીં આવતા. આવે
આવે પણ કારક કારક.
આમાં ઓલી છે ને વાલોર, આમાં વાલોરના વેલા છે. પણ જો કૂતરો જાય છે. આમાં મામા એને પાળેલા છે બધા, કેટલા બધા છે. જો આમાં છે ને વાલોર ને એવું છે. જો વાલોર ને બધા હતી. મારા મામાને ખેતરમાં જો ટ્રેક્ટર આવ્યું છે, ખેડવા આવ્યું છે. મારા મામા એને છે ને ઘઉં ને એવું બધું વાવેલું છે. 35 વીઘાનો 45 વીઘાનો ભાગ છે ને, હા, 50 વીઘાનો ભાગ રાખે છે.
પસા.
અહીં રહેવાનું સારું છે. આમાં કપા ને એવું હતું. જો આ જમરૂખડી, જામફળી ને એવું બધું છે. આમાં ઓલા પાપડા કહેવાય ને, પાપડા વાલો એ બધું છે અહીંયા. એવું બધું છે. ઓલા પણ રસોડું ને એવું છે. જો ગલુડા છે ઝાઝા બધા, ઘણા બધા છે. આમાં મારા મામાની છોકરી છે ને એ ગલુડા બહુ પાળે. તો આ છે ને ગલુડાને બહુ ગમે હો. જો એ મોઢું કેવું કરે આમ જોવો તમે, ફોન રાખે. આવડી એવી છોકરી ફોન રાખે, ફોન રાખે ને તીડી.
કોઈ કોઈ કઈ નાની
એ નાની એવી નથી એમ કે ઓ હોય તીડી કવડી મોટી થઈ ગઈ. આનું નામ તીડી નથી હો, આનું નામ કુંજલ છે. કા આનું નામ કુંજલ છે અને મમ્મીનો ફોન છે, એનો ફોન નથી. અહીંયા છે ને ગલુડા ને એવું બધું છે.
આવે છે ને મારા મામાનો છોકરો જાય છે, જો શક્તિ જાય કાં ગયો આ? જો જાય, જો જાય, એ જાય છે ટ્રેક્ટર વાળી ના. ટ્રેક્ટરમાં ગીત મસ્ત મસ્ત વાગે હો. કાંઈ ન કરે ઓલા પણ શક્તિ હાલીને જાય છે. અહીંયા જ રહેતા અમે, હેઠે છે ને, અમે હેઠે જ રહેતા અને અમારે અહીંયા જ રહેવાનું છે. આજ તો મારે અહીંયા રોકાવાનું છે. અમારે છે ને અહીંયા, મારે છે ને 2-3 દિવસ અહીંયા રોકાવાનું છે. મારા મામાને કહેતા કે તું રોકાવાય, મારા મામાની છોકરી પણ કહેતી, એટલે હું છે ને રોકાવા આવી છું. 2-3 દિવસ રોકાઈ પછી પાછી વહી જઈશ. લઈને જાય છે, જોવો તમે.
હા, કવડું મોટું છે.
કવડું મોટું બેલું લઈને આમ તો જોવો. મારા મામીને છે ને બધું આમ જો, મારા મામા જાય છે. મારા મામા ને મારા મામી જો ના કીધું મારા મામીએ. એ જો જાય.
હું શું કોણ છું?
મારી છોકરી એમ કે મારે બ્લોગ બનાવો, પણ એને ફોન પકડતા જ નહીં આવડતું, નહીં આવડતું ને. મને પાછી મારે બોલો, ઈ આવું કરે બોલો. આની હારે છે ને મને રહેવાની બહુ મજા આવે. એ ફોન લઈને આવી કે મારે બ્લોગ બનાવવા શીખવું છે, કે પછી મારે આઈફોન લેવો. આઈફોન લેવાનું છે ને, જોઈ તો હા પાડે ને આઈફોન લેવાનું છે. આ છે મારા ભગા માસી. મારા મમ્મીને બે આવ્યા હતા. જો ભગો, જો અમારે ભગો ભગો, જો ભગો ભગો.
હાય. લે.
વાડીએ છે ને અહીંયા દૂધા ને એવું બધું છે, તુંબડી ને એવું. જો આ તુંબડીનો વેલો છે. કોઈ આમ તો જો કવડું મોટું દૂધ્યું. જો હોય હોય, જો કવડું મોટું દૂધ્યું. આ દૂધ્યું છે, દૂધિયાનો વેલો, અને આ છે વાલોર. જો વાલોર છે, એવું બધું છે અહીંયા, વાલોર ને એવું, દૂધિયા ને એવું. મારા મામાની છોકરી જો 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 એ ગલુડા જ રમાડતી હોય આખો દી. પાછી જ ગઈ હોય. જોઈ લે, આ જો મારે પેલા રમાડે પછી મારે.
આ એમ વિડિયો ઉતાર.
જોઈ લે, મારે બિચારા મારી દીધું.
જો હવે તેડે પછી. પેલા મારે, પછી તેડે, પછી પછી મેકવા. એમ ન કરાય કુંજી.
આ પણ બહુ હેરાન કરે.
ઓહ, એને હેરાન કરે. લાગ્યું ને એટલે બે હવા ઘડી કાદુડી. હા, આને હું તેડી જ કહું પહેલેથી. અને અહીંયા છે ને આ ઓલું શું કહેવાય આને, ખડ ખડ છે ને, આખો કઈ હળગાવા આવ્યું હતું.
બાય.
જો જો જાહેર છે ને, અહીંયા કોક આ કોક હળગાવા આવ્યું હતું એમ કે છે આ કુંજી.
હા, છે જાય જાય. એ એમને કીધી.
તો
આ તો શું કે છે?
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.